નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીકોમ સેમેસ્ટર ટુમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં શેર મૂડીના હિસાબોનું પ્રકરણ આપણે શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે શેર મૂડીના હિસાબોનો એક પ્રશ્ન શીખીશું. તો જુઓ, તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ ઉપર સૌપ્રથમ રકમ સમજી લઈએ, ત્યારબાદ એની ગણતરી અને એની આમનોંધો ઉપર જઈશું. માયા લિમિટેડે સો રૂપિયાનો એક એવા વીસ હજાર ઇક્વિટી શેર મૂળ કિંમતે બહાર પાડ્યા. કંપનીને બમણી અરજીઓ મળી છે. બમણી એટલે ડબલ, બે ગણી. વીસ હજાર શેર કંપનીએ બહાર પાડ્યા છે, એના બે ગણી, બમણી એટલે ચાલીસ હજાર અરજીઓ મળી. શેર દીઠ નીચે પ્રમાણે રકમ મંગાવવામાં આવી છે. અરજી સાથે વીસ રૂપિયા, મંજૂરી સાથે ત્રીસ રૂપિયા, પ્રથમ હપ્તા સાથે પચીસ રૂપિયા અને છેલ્લા હપ્તા સાથે પચીસ રૂપિયા. શેરની ફાળવણી નીચે પ્રમાણે કરવામાં આવી. બાર હજાર શેર માટેની અરજીઓ નામંજૂર કરી. નામંજૂર કરી એટલે એમને એક પણ શેર આપ્યા નહીં, શેર ફાળવ્યા નહીં. ચાર હજાર શેર માટેની અરજીઓ પૂરેપૂરી મંજૂર કરી, એટલે કે આ ચાર હજાર અરજીઓ એવી છે કે જેમને પૂરેપૂરા એટલે કે ચાર હજાર શેર મંજૂર કરી દીધા. બાકીની શેર અરજીઓ પર શેરની પ્રમાણસર વહેંચણી કરવામાં આવી, એટલે બાકી જેટલી અરજીઓ રહેતી હશે એમને વધેલા શેર પ્રમાણસર વહેંચી આપવામાં આવ્યા. મમતા, કે જેને ચારસો શેર પ્રમાણસર ધોરણે મંજૂર કરવામાં આવ્યા હતા, તે મંજૂરી અને પ્રથમ હપ્તાની રકમ ભરવામાં નિષ્ફળ ગઈ. પરિણામે પ્રથમ હપ્તો મંગાવ્યા બાદ તેના શેર જપ્ત કર્યા અને શેર દીઠ સિત્તેર રૂપિયા લેખે પૂરા ભરપાઈ થયેલા તરીકે ફરી વેચ્યા. ત્યારબાદ છેલ્લા હપ્તાની રકમ મંગાવવામાં આવી, જે પૂરેપૂરી મળી છે. માયા લિમિટેડના ચોપડે ઉપરના વ્યવહારો નોંધવા માટે જરૂરી આમનોંધ લખો. આ પ્રશ્ન ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં એફવાય નવેમ્બર બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયો છે, તેમજ ગુજરાત યુનિવર્સિટીમાં એફવાય બીકોમની ડિસેમ્બર બે હજાર બાવીસની પરીક્ષામાં પણ પૂછાયો છે. તો હવે આ પ્રશ્નમાં ગણતરી કઈ રીતે થશે એની વાત કરીશું આપણે. તો સૌ પ્રથમ તો આપણે જે શેરની ફાળવણી થઈ છે એ કઈ રીતે થઈ છે એ સમજી લઈએ, બરાબર? કુલ કેટલા શેર બહાર પાડ્યા વિદ્યાર્થી મિત્રો? વીસ હજાર ઇક્વિટી શેર બહાર પાડ્યા છે, બરાબર, કંપનીએ. અને કંપનીને અરજી કેટલી મળી? બમણી. બમણી એટલે બે ગણી, ડબલ. તો સૌ પ્રથમ આપણે શેરોની જે પ્રમાણસર ફાળવણી થઈ છે એની ગણતરી કરીશું, બરાબર? તો કંપનીને જે કુલ અરજીઓ મળી છે બમણી એટલે ચાલીસ હજાર અરજીઓ મળી કુલ, બરાબર? આટલી અરજીઓ કુલ મળી. એની સામે મંજૂર કરવાના શેર કેટલા છે? ફક્ત વીસ હજાર.
બરાબર, કારણ કે કંપનીએ શેર કેટલા વેચવા માટે મૂક્યા છે? ફક્ત વીસ હજાર શેર જ બહાર પાડ્યા છે, જેની સામે મળેલી અરજીઓ ચાલીસ હજાર છે. બરાબર. હવે શેરની ફાળવણી કઈ રીતે કરી? તો પ્રશ્નમાં જે પેરેગ્રાફમાં સૂચના આપી છે, બાર હજાર શેર માટેની અરજીઓ ના મંજૂર કરી. ના મંજૂર અરજીઓ કરી એનો અર્થ કે એમને એક પણ શેર ફાળવ્યો નહીં. બાર હજાર અરજીઓ ના મંજૂર છે. ના મંજૂર કરી એનો અર્થ શું થયો? કે એમને એક પણ શેર મંજૂર કર્યો નથી, શૂન્ય શેર મંજૂર કર્યો. ચાર હજાર શેર માટેની અરજીઓ પૂરેપૂરી મંજૂર કરી, એટલે કે ચાર હજાર અરજીઓ એવી છે કે જેને પૂરેપૂરા શેર મંજૂર કર્યા. એનો અર્થ કે એમને શેર કેટલા ફાળવ્યા કંપનીએ? ચાર હજાર. બાકીની શેર અરજીઓ પર શેરની પ્રમાણસર વહેંચણી કરવામાં આવી. હવે બાકીની એટલે કેટલી રહી હશે? બરાબર. તો કુલ ચાલીસ હજાર અરજીઓ મળી. ચાલીસ હજારમાંથી આ બાર ને ચાર સોળ હજાર અરજીઓ તો ઓછી થઈ ગઈ. તો ચાલીસ હજારમાંથી સોળ હજાર બાદ કરો એટલે બાકીની અરજીઓ કેટલી રહી હશે? ચોવીસ હજાર. બરાબર. આ બાકીની જે અરજીઓ જે છે એના પર શું કર્યું છે? શેરની પ્રમાણસર વહેંચણી કરી છે. પ્રમાણસર વહેંચણી કરી એટલે શું કે હવે એમને જેટલા શેર બચેલા છે એટલા આપવાના. તો કુલ શેર કેટલા હતા મંજૂર કરવાના? વીસ હજાર, કારણ કે કંપનીએ વીસ હજાર શેર જ બહાર પાડ્યા છે. વીસ હજારમાંથી મંજૂર કેટલા કર્યા અત્યાર સુધી? ચાર હજાર. બરાબર. તો વીસ હજારમાંથી ચાર હજાર મંજૂર કર્યા એટલે હવે કેટલા મંજૂર કરવાના શેર વધ્યા? સોળ હજાર. તો આ સોળ હજાર શેર જે છે હવે આ કોને આપવાના? આ ચોવીસ હજાર અરજીઓ વચ્ચે વહેંચવાના છે. એટલે હવે તમારી પ્રમાણસર વહેંચણીનું પ્રમાણ થશે ચોવીસ હજાર જેમ સોળ હજાર, કારણ કે ચોવીસ હજાર અરજીઓ છે વધેલી બાકી, પણ મંજૂર કરવાના શેર કેટલા વધેલા છે? ફક્ત સોળ હજાર જ. એટલે ચોવીસ હજાર જેમ સોળ હજાર, એટલે આ તમારું પ્રમાણ નીકળશે ચોવીસ જેમ સોળ, અથવા તો હજુ વધારે સામાન્ય કાઢીએ તો ત્રણ જેમ બે. એનો અર્થ કે જેણે ત્રણ શેર માટે અરજી કરી હશે એને કંપનીએ કેટલા શેર આપ્યા હશે? બે જ શેર આપ્યા હશે અથવા બે જ શેર એના મંજૂર થયા હશે. બરાબર. તો આ અહીંયા આપણું પ્રમાણ નીકળ્યું. ચાલો હવે બાકીની ગણતરી ઉપર જઈશું. તો સ્ટેપ વાઇઝ આપણે બધી બાકીની ગણતરીઓ કરીએ. અરજી સાથે વીસ રૂપિયા કંપનીએ મંગાવ્યા છે. બરાબર. તો આપણે વારાફરતી લખીશું. અરજી સમયે એક શેર પર કંપનીએ વીસ રૂપિયા મંગાવ્યા અને આપણે અત્યારે જ જોયું કે કંપનીને કેટલી અરજીઓ મળી, બમણી એટલે ચાલીસ હજાર.
તો ચાલીસ હજાર ઇક્વિટી શેર ગુણ્યા એક શેર પર વીસ રૂપિયા પ્રમાણે નાણાં મળશે. એનો અર્થ કે કંપનીને અરજીના કેટલા રૂપિયા મળશે? આઠ લાખ રૂપિયા મળ્યા, અરજીના આટલા નાણાં મળ્યા, બરાબર. જે અરજીઓના નાણાં ના મંજૂર કર્યા છે એમને પૈસા પાછા આપી દેવાના. કેટલા નાણાં ના મંજૂર કર્યા? બાર હજાર શેર માટેની અરજીઓ ના મંજૂર કરી, તો એમને નાણાં પરત કરવા પડશે. ના મંજૂર અરજી બાર હજાર, તો બાર હજાર ઇક્વિટી શેર પર વીસ રૂપિયા પ્રમાણે બે લાખ ચાલીસ હજાર રૂપિયા પાછા આપવા પડશે, પરત કરવાના. ત્યારબાદ જેટલા શેર આપણે મંજૂર કરવાના છે, એટલે કે બહાર પાડ્યા છે, એટલા રૂપિયા જે છે એ આપણે શેર મૂડી ખાતે લઈ જવાના છે. તો માઇનસ મંજૂર અરજીઓ, તો જેટલા શેર બહાર પાડ્યા છે એટલા, કેટલા બહાર પાડ્યા છે? વીસ હજાર. તો વીસ હજાર ઇક્વિટી શેર પર વીસ રૂપિયા પ્રમાણે ચાર લાખ રૂપિયા આપણે શેર મૂડી ખાતે લઈ જઈશું, કારણ કે આ મંજૂર કરેલા શેરો છે, બરાબર. એનો અર્થ શું થયો કે આઠ લાખમાંથી બે લાખ ચાલીસ હજાર રૂપિયા પાછા આપી દીધા, ચાર લાખ રૂપિયા શેર મૂડી ખાતે લઈ ગયા, મંજૂર થયા, હજુ વધ્યા, બરાબર. તો આ જે બાદ કરીએ આઠ લાખમાંથી આટલા, તો વધેલા નાણાં કેટલા છે? એક લાખ સાઠ હજાર રૂપિયા, આટલા વધારાના નાણાં છે. તો એના માટે પ્રશ્નમાં આપણને સૂચના આપી હોય કે નહીં આપી હોય, પણ આ જે વધારાના નાણાં છે એ અગાઉના હપ્તાના મળ્યા હશે. તો અહીંયા અરજી છે, અરજી પછી શું છે? મંજૂરી, એટલે આ મંજૂરીની અગાઉથી મળેલી રકમ હશે, બરાબર. અગાઉથી મળેલ મંજૂરીની રકમ, એટલે કે મંજૂરીના બીજા સ્ટેપમાં જે નાણાં મળવા જોઈએ તો એમાંથી એક લાખ સાઠ હજાર રૂપિયા આપણને હમણાં જ મળી ગયા છે અરજી સમય એડવાન્સમાં. ચાલો હવે મંજૂરી સમય જઈએ. તો મંજૂરી સમયે કેટલા શેર ઉપર ગણતરી થશે? ફક્ત વીસ હજાર શેર પર જ, કારણ કે આપણે વીસ હજાર શેર જ બહાર પાડ્યા છે, એટલે બધી ગણતરી હવે વીસ હજાર શેર પર જ કરવાની. તો વીસ હજાર ઇક્વિટી શેર ગુણ્યા મંજૂરી સમય કેટલા રૂપિયા મંગાયા છે? ત્રીસ રૂપિયા. તો વીસ હજાર ઇક્વિટી શેર ગુણ્યા ત્રીસ રૂપિયા પ્રમાણે કરો તો છ લાખ રૂપિયા મંજૂરીની રકમ થશે, બરાબર. હવે છ લાખ રૂપિયામાંથી આપણે અત્યારે જ વાત કરી ગયા કે એક લાખ સાઠ હજાર રૂપિયા તો એડવાન્સમાં મળી ગયા છે અરજી વખતે જ, તો એટલા રૂપિયા હવે ઓછા મળવાના, તો માઇનસ એક લાખ સાઠ હજાર રૂપિયા અગાઉ મળી ગયા, અગાઉ મળેલા છે. ક્યારે મળેલા? અરજી સમયે, બરાબર. એટલે એટલા રૂપિયા હવે ઓછા મળવાના. તો છ લાખમાંથી એક લાખ સાઠ હજાર ઓછા મળશે. એનો અર્થ કે મંજૂરીના કેટલા રૂપિયા મળવા જોઈએ? ફક્ત ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા, બરાબર. આટલા જ રૂપિયા મંજૂરીના મળવા જોઈએ. હવે મંજૂરીના નાણાં મળ્યા છે કે નથી મળ્યા? તો જુઓ, પેરેગ્રાફમાં સૂચના આપી છે. મમતા કે જેને ચારસો શેર પ્રમાણસર ધોરણે મંજૂર કરવામાં આવ્યા હતા તે મંજૂરી અને પ્રથમ હપ્તાની રકમ ભરવામાં નિષ્ફળ ગઈ, બરાબર. એટલે મમતા નામની જે શેર હોલ્ડર છે એણે મંજૂરીના ચારસો શેર પર નાણાં નથી ભર્યા. બાદ મમતાની બાકી રકમ, કેટલા શેર પર નાણાં નથી ભર્યા? ચારસો શેર પર. તો ચારસો શેર પર ત્રીસ રૂપિયા પ્રમાણે જો જોઈએ તો ચારસો શેર પર ત્રીસ રૂપિયા પ્રમાણે મમતાની રકમ કેટલી હોય? બાર હજાર રૂપિયા હોવી જોઈએ, બરાબર. પણ પ્રશ્નમાં જે સૂચના આપી છે એ તમે બરાબર જુઓ કે મમતાના ચારસો શેર પ્રમાણસર ધોરણે મંજૂર કરવામાં આવ્યા હતા. એનો અર્થ શું થયો કે એણે અરજી ચારસો શેર માટે નહીં કરી હોય, ચારસો કરતાં વધારે શેર માટે અરજીઓ કરી હશે, બરાબર. તો હવે આપણે એનું પ્રમાણ શોધવું પડશે. પ્રશ્નમાં આપણે ગણતરી કરી ગયા શું કે જેણે ત્રણ શેર માટે અરજી કરી હોય એને કેટલા શેર મળ્યા હશે? બે શેર, બરાબર. અથવા આનાથી વિરુદ્ધ લઈએ, જેને બે શેર મંજૂર થયા હોય એણે અરજી કેટલા શેર માટે કરી હશે? ત્રણ શેર માટે. તો મમતાને તો ચારસો શેર મળ્યા છે, એણે અરજી કેટલા શેર માટે કરી હશે એ આપણે જોવું પડશે, બરાબર. તો એની આપણે ગણતરી કરીએ. મમતા એના મંજૂર શેર બે, અહીંયા જુઓ, અહીંયાથી ખબર પડે છે કે જેના બે શેર મંજૂર થયા હોય એણે અરજી કેટલા શેરની કરી હશે? ત્રણ શેરની, બરાબર. મમતાને શેર કેટલા મળેલા છે? ચારસો. માટે મમતાના ચારસો શેર મળેલા છે તો એણે અરજી કેટલા શેર માટે કરી હશે, બરાબર. તો આ ગણતરી આપણે કરીએ તો આના પરથી આપણને ખબર પડશે કે મમતાએ કેટલા શેર માટે અરજી કરી હશે. તો ચારસો ગુણ્યા ત્રણ ભાગ્યા બે કરીએ તો આપણો જવાબ આવશે છસો શેર. એટલે એનો અર્થ એ થયો કે મમતાએ છસો શેર માટે અરજી કરી હશે, પણ એની સામે એને મળેલા કેટલા શેર છે? ફક્ત ચારસો શેર. ચારસો જ શેર મળ્યા છે અને છસો શેર માટે અરજી કરી, એનો અર્થ શું થયો કે બસો શેર માટે એણે અરજીના નાણાં વધારાના ભર્યા છે. તો એ પૈસા તો એણે વધારે જ ભરી દીધા છે કંપનીના બસો શેર ઉપર. તો એ બસો શેર પર જે વધારાના નાણાં ભરેલા છે એ અહીંયા આપણે બાદ કરી દઈશું. તો બાદ બસો શેર પર એણે અરજી સમયે કેટલા રૂપિયા વધારે ભરેલા છે? વીસ રૂપિયા. તો બસો શેર પર વીસ રૂપિયા પ્રમાણે જો જોઈએ તો ચાર હજાર રૂપિયા તો એણે વધારે જ ભરી દીધેલા છે, બરાબર? શાના વધારે ભરેલા છે? આ વધારાની અરજીના, વધારાની બસો અરજી પર. એનો અર્થ શું થયો કે હવે મમતાની રકમ બાર હજાર નથી ચૂકવવાની બાકી, કારણ કે ચાર હજાર તો એણે વધારે ભરી જ દીધેલા છે. એનો અર્થ કે એની બાકી રકમ કેટલી હશે? ફક્ત આઠ હજાર રૂપિયા જ મમતાના બાકી છે. તો હવે જુઓ, ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા મંજૂરીના મળવા જોઈએ, એમાંથી આઠ હજાર રૂપિયા મમતાએ નથી ભર્યા, બાકી છે. એનો અર્થ શું થયો કે મંજૂરીના કેટલા રૂપિયા મળ્યા હશે? ત્રણ સોરી ચાર લાખ બત્રીસ હજાર રૂપિયા, આટલા જ રૂપિયા મંજૂરીના મળ્યા હશે, બરાબર? તો આ મંજૂરીની ગણતરી પૂરી થઈ. ત્યારબાદ પ્રશ્નમાં જુઓ, સૂચના આપી છે એ વાંચીએ. મમતા કે જેના ચારસો શેર પ્રમાણસર ધોરણે મંજૂર કરવામાં આવ્યા હતા તે મંજૂરી અને પ્રથમ હપ્તાની રકમ ભરવામાં નિષ્ફળ ગઈ. પરિણામે પ્રથમ હપ્તો મંગાવ્યા બાદ તેના શેર જપ્ત કર્યા. એટલે કે હજુ પ્રથમ હપ્તાના નાણાં મંગાવવાના છે. તો પ્રથમ હપ્તાની ગણતરી કરીએ. તો પ્રથમ હપ્તો પણ કેટલા શેર પર મંગાવીશું? વીસ હજાર ઇક્વિટી શેર પર. અને પ્રથમ હપ્તાની રકમ કેટલી છે? પચીસ રૂપિયા. તો વીસ હજાર શેર પર પચીસ રૂપિયા પ્રમાણે ગણતરી કરીશું તો પાંચ લાખ રૂપિયા લેવાના થાય હપ્તાના, બરાબર? પણ અત્યારે જ વાત કરીએ એ પ્રમાણે મમતાએ ચારસો શેર પર એ નાણાં નથી ભર્યા. મમતાના બાકી કેટલા શેર પર બાકી છે? ચારસો શેર પર. તો ચારસો શેર પર પચીસ રૂપિયા પ્રમાણે કરીશું તો દસ હજાર રૂપિયા મમતાના બાકી નીકળે છે ભરવાના. એનો અર્થ કે પ્રથમ હપ્તા સમયે કેટલા રૂપિયા મળ્યા હશે કંપનીને? ફક્ત ચાર લાખ નેવું હજાર રૂપિયા જ મળ્યા હશે, બરાબર? ચાલો, હવે કંપની છેલ્લો હપ્તો મંગાવતી નથી. છેલ્લો હપ્તો મંગાવતા પહેલાં જ કંપની આ શેર જપ્ત કરે છે. જુઓ, પ્રથમ હપ્તો મંગાવ્યા બાદ તેના શેર જપ્ત કર્યા, એટલે હવે અહીં મમતાના ચારસો શેરો જપ્ત કરવાના છે, બરાબર? અને શેર દીઠ સિત્તેર રૂપિયા લેખે પૂરા ભરપાઈ થયેલા તરીકે ફરી વેચ્યા, એટલે ફરી પાછો કંપનીએ શેર વેચી પણ દે છે.
મમતાના જપ્ત કરેલા શેરો ફરી વેચ્યા. આપણે એટલા માટે નોંધ લખી રાખીએ છીએ કે જ્યારે આમ નોંધ લખતી વખતે આપણને યાદ રહેશે, બરાબર? ચાલો, એ શેર વેચાઈ ગયા પછી શું કર્યું? ત્યારબાદ છેલ્લા હપ્તાની રકમ મંગાવવામાં આવી, જે પૂરેપૂરી મળી છે. એટલે હવે છેલ્લા હપ્તા પર આપણને નાણાં મળવાના છે. તો છેલ્લો હપ્તો, હવે વિદ્યાર્થી મિત્રો, છેલ્લો હપ્તો જે છે વીસ હજાર શેર પર નહીં મળશે. કેમ નહીં? કારણ કે આ ચારસો શેર જપ્ત કરી લીધા છે, ફરી વેચ્યા છે અને કઈ રીતે વેચ્યા છે? પૂરા ભરપાઈ થયેલા. એટલે આ ચારસો શેર પર તો છેલ્લા હપ્તાના પણ પૈસા મળી જ ગયા છે. એનો અર્થ કે હવે છેલ્લો હપ્તો આપણને વીસ હજાર શેર પર નહીં મળે. કેટલા શેર પર મળશે? ઓગણીસ હજાર છસો ઇક્વિટી શેર પર જ મળશે. કેમ ઓગણીસ હજાર છસો ઇક્વિટી શેર પર? કારણ કે કુલ શેર વીસ હજાર છે અને એમાંથી ચારસો શેરો તો મમતાના ફરી વેચાઈ ગયા છે, બરાબર? એ બાદ કરો તો ઓગણીસ હજાર છસો શેર જ વધ્યા. આ ઓગણીસ હજાર છસો શેર પર છેલ્લા હપ્તાના કેટલા રૂપિયા મળવાના છે? પચીસ રૂપિયા. તો પચીસ રૂપિયા પ્રમાણે કરીશું આપણે તો કંપનીને કેટલા રૂપિયા મળવા જોઈએ? ચાર લાખ નેવું હજાર રૂપિયા. આટલા રૂપિયા મળ્યા હશે. છેલ્લા હપ્તાના નાણાં બધાના મળી ગયા છે, બરાબર? તો આ બધી ગણતરીઓ જરૂરી થઈ ગઈ છે. હવે આપણે એની આમનોંધો કઈ રીતે લખાશે તેના ઉપર જઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર મમતા માયા લિમિટેડના ચોપડામાં આમનોંધ. સૌ પ્રથમ આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે. અહીંયા અરજીના જેટલા પણ નાણાં મળ્યા હોય એ બેંક ખાતે ઉધાર કરીશું. તો આપણી ગણતરીમાં જુઓ, ચાલીસ હજાર ઇક્વિટી શેર પર અરજીના કેટલા નાણાં મળ્યા છે? આઠ લાખ રૂપિયા. તો આમનોંધ થશે બેંક ખાતે ઉધાર આઠ લાખ, તે ઇક્વિટી શેર અરજી ખાતે આઠ લાખ. ઇક્વિટી શેર અરજી ખાતું બંધ કરીને હવે ઇક્વિટી શેર મૂડી ખાતે લઈ જવાનું છે. એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર આઠ લાખ. હવે આઠ લાખ રૂપિયાનું શું કર્યું? તો આપણી ગણતરીમાં જુઓ, જે અરજીઓ ના મંજૂર છે એના નાણાં પરત કર્યા. કેટલા? બે લાખ ચાલીસ હજાર. પૈસા પાછા આપી દીધા એટલે બેંક ખાતે જમા કરીશું બે લાખ ચાલીસ હજાર. જેટલા શેર મંજૂર કર્યા હોય એટલી રકમ શેર મૂડી ખાતે લઈ જવાની. કેટલા શેર મંજૂર કર્યા? ચાર લાખ. તો તે ઇક્વિટી શેર મૂડી ખાતે ચાર લાખ. અને બાકીની જે રકમ છે એક લાખ સાઠ હજાર, એ શું છે? અગાઉથી મળેલ મંજૂરીની રકમ. તો તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે એક લાખ સાઠ હજાર થશે. ચાલો, ત્યારબાદ મંજૂરીની રકમ મંગાવવાની છે. તો મંજૂરી સમયે આપણે જે રકમ મંગાવવાની છે એની આપણે વાત કરીએ. તો મંજૂરી સમયે કેટલા રૂપિયા મંગાવવાના છે? વીસ હજાર શેર પર ત્રીસ રૂપિયા પ્રમાણે છ લાખ રૂપિયા.
ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે નાણાં મળશે તો બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. તો ગણતરીમાં જુઓ, મંજૂરીની રકમ છ લાખ લેવાની થાય છે, એક લાખ સાઠ હજાર તો એડવાન્સમાં મળી ગયેલા છે અરજી વખતે જ, બરાબર? એટલે ચાર લાખ ચાલીસ હજાર જ મળવા જોઈએ. એ ચાર લાખ ચાલીસ હજારમાંથી આઠ હજાર રૂપિયા મમતાના બાકી છે. એનો અર્થ કે મળ્યા કેટલા મંજૂરીના? ચાર લાખ બત્રીસ હજાર જ. તો આમનોંધમાં રકમ ફક્ત ચાર લાખ બત્રીસ હજાર જ લખીશું. બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ચાર લાખ બત્રીસ હજાર. ત્યારબાદ પ્રથમ હપ્તા. તો પ્રથમ હપ્તાની આપણે ગણતરી કરી છે કે પ્રથમ હપ્તાના કેટલા નાણાં મળવા જોઈએ. તો પ્રથમ હપ્તાની ગણતરીમાં જુઓ, પ્રથમ હપ્તાના પાંચ લાખ રૂપિયા લેવાના થાય છે, એટલે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર પાંચ લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે પાંચ લાખ. ચાલો, હવે પ્રથમ હપ્તાના નાણાં મળશે તો કેટલા નાણાં મળ્યા છે? તો જુઓ, મમતાના બાકી છે દસ હજાર રૂપિયા, એટલે પાંચ લાખમાંથી દસ હજાર ઓછા મળ્યા, કેટલા મળ્યા? ચાર લાખ નેવું હજાર. તો બેંક ખાતે ઉધાર ચાર લાખ નેવું હજાર, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ચાર લાખ નેવું હજાર, બરાબર? આટલા જ નાણાં મળ્યા. હવે કંપનીએ શું કર્યું છે? મમતાના શેર જપ્ત કર્યા. તો મમતાના શેર જપ્ત કર્યા એટલે એની આમનોંધ થશે, બરાબર? શેર જપ્તી સમયે તો મમતાના શેર જપ્ત કર્યા, કેટલા શેર જપ્ત કર્યા? ચારસો શેર. તો ચારસો શેર જપ્ત કર્યા અને એક શેરની કિંમત કેટલી? આમ તો મૂળ કિંમત સો રૂપિયા છે, પણ કંપનીએ શું કર્યું છે? ક્યારે શેર જપ્ત કર્યા? છેલ્લો હપ્તો મંગાવતા પહેલાં, એટલે છેલ્લા હપ્તાના જે પચીસ રૂપિયા છે એ ગણવાના નથી. એનો અર્થ કે ચારસો શેર પર કેટલા રૂપિયા કિંમત ગણીશું? ફક્ત પચોતેર રૂપિયા છે, બરાબર? તો ચારસો શેર પર પચોતેર રૂપિયા પ્રમાણે કરો તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર કરીશું ત્રીસ હજાર. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે જેટલા રૂપિયા ભરેલા છે એટલા રૂપિયા અહીંયા જપ્ત થઈ જશે, બરાબર? તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે એની મંજૂરીની જે રકમ બાકી છે એ અહીંયા લખીશું અને તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે પ્રથમ હપ્તાની જે રકમ બાકી છે એ આપણે અહીંયા લખીશું, બરાબર? તો આ રીતે આપણે રકમ લખવાની છે. તો મમતાના જુઓ, મંજૂરીના કેટલા રૂપિયા બાકી છે અને પ્રથમ હપ્તાના કેટલા બાકી છે. તો હવે ગણતરી ઉપર જઈએ. મમતાના મંજૂરીના કેટલા રૂપિયા બાકી છે? આઠ હજાર, બરાબર? તો તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમામાં લખીશું આઠ હજાર. પ્રથમ હપ્તાના કેટલા બાકી છે મમતાના? દસ હજાર, બરાબર? આ રહ્યા જુઓ ગણતરીમાં, પ્રથમ હપ્તો મમતાના બાકી દસ હજાર, તો પ્રથમ હપ્તામાં લખીશું દસ હજાર. ત્રીસ હજારમાંથી આઠ અને દસ અઢાર હજાર બાકી, એનો અર્થ કે એણે ભરેલી રકમ કેટલી હશે? બાર હજાર. કઈ રીતે ખબર પડે?
તો એને છ ચારસો શેર ભલે મળ્યા, પણ એણે અરજી કેટલા શેર માટે કરી હતી? છસો શેર. છસો શેર પર એણે અરજીના વીસ રૂપિયા ભરેલા છે. છસો શેર પર વીસ રૂપિયા કરો તો રકમ થશે બાર હજાર, બરાબર? તો આ બાર હજાર રૂપિયા એણે ભરેલા છે, કંપની જપ્ત કરી લેશે. ત્યારબાદ જપ્ત કરેલા શેરો ફરી વેચવામાં આવે. તો જપ્ત કરેલા શેર કેટલા રૂપિયા વેચ્યા છે? સિત્તેર રૂપિયા લેખે પૂરા ભરપાઈ થયેલા તરીકે ફરી વેચ્યા, બરાબર? એટલે જપ્ત કરેલા શેરો ફરી વેચશું ત્યારે ચારસો શેરો અને એક શેર સિત્તેર રૂપિયાના ભાવે વેચ્યો, તો ચારસો શેર ગુણ્યા સિત્તેર રૂપિયા કરીશું તો અઠ્યાવીસ હજાર રૂપિયા ઉધાર થશે. પણ એકચ્યુઅલી ચારસો શેરની કિંમત જો ગણવા જઈએ તો એક શેરની મૂળ કિંમત તો કેટલા રૂપિયા છે? સો રૂપિયા છે, બરાબર? તો ચારસો શેર ગુણ્યા સો રૂપિયા કરીશું તો ઇક્વિટી શેર મૂડી ખાતે ચાલીસ હજાર રૂપિયા જમા થવા જોઈએ. એટલે કે આ શેરની મૂળ કિંમત ચાલીસ હજાર છે ચારસો શેરની, પણ એની સામે કંપનીને મળે છે ફક્ત અઠ્ઠાવીસ હજાર જ. એનો અર્થ શું થયો? એક શેર પર કંપનીને ત્રીસ રૂપિયા ઓછા મળ્યા છે, કારણ કે સિત્તેર રૂપિયામાં જ વેચ્યા ને, તો ચારસો શેર પર ત્રીસ રૂપિયા ઓછા મળ્યા. તો ત્રીસ રૂપિયા પ્રમાણે કરીએ તો બાર હજાર રૂપિયા જે ઓછા મળ્યા તે આપણે ક્યાંથી લાવીશું? જપ્તી ખાતેથી. તો ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર બાર હજાર કરીશું. હવે શેર જપ્તી ખાતાની જે બાકી છે એ મૂડી અનામત ખાતે લઈ જવાની છે. તો માયાના સોરી મમતાના શેર જ્યારે જપ્ત કર્યા હતા આપણે ત્યારે આવી આમ નોંધ લખેલી. તેમાં ઇક્વિટી શેર જપ્તી ખાતે રકમ કેટલી હતી? બાર હજાર, બરાબર? તો એ બાર હજાર રૂપિયા જે શેર જપ્તી ખાતાના હતા એ આપણે અહીંયા પૂરેપૂરા ઉપયોગ કરી લીધા છે. એનો અર્થ કે મૂડી અનામત ખાતે એક પણ રૂપિયો લઈ જવા માટે વધતો નથી, બરાબર? એનો અર્થ કે આમ નોંધ નહીં લખો તો પણ ચાલે, બરાબર? હવે ઇક્વિટી શેર પર છેલ્લા હપ્તાના નાણાં મળશે. તો આપણે જે ગણતરી કરી છે એમાં જોયું છે કે ઇક્વિટી શેર છેલ્લા હપ્તાના નાણાં કેટલા શેર પર મળશે? ઓગણીસ હજાર છસો શેર પર જ મળશે. કેટલા રૂપિયા? ચાર લાખ નેવું હજાર રૂપિયા. તો આમ નોંધ થશે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે ઉધાર ચાર લાખ નેવું હજાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે ચાર લાખ નેવું હજાર. આ નાણાં મંગાવ્યા અને હવે નાણાં મળશે. તો બેંક ખાતે ઉધાર ચાર લાખ નેવું હજાર, તે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે ચાર લાખ નેવું હજાર, બરાબર? તો આ રીતે આ દાખલાની ગણતરી થશે.